નર્મદા જિલ્લાના રાજપીપલા ખાતે આશાવર્કર અને હેલ્થ વર્કર બહેનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, મુખ્ય માંગણીઓમાં આશાવર્કર બહેનોનું શોષણ અટકાવવું, પગાર વધારો તેમજ ડિજિટલ સુવિધાઓના સાધનો ઉપલબ્ધ કરાવવા અંગેની માંગણી આવેદનપત્રમાં કરવામાં આવી હતી. આશાવર્કર બહેનોના જણાવ્યા મુજબ, તાજેતરના વર્ષોમાં કામ વધી ગયું છે. મોબાઈલમાંથી ડેટા અપલોડ કરવા, તાલીમ લેવી, બિલ ભરવા જેવી કામગીરીમાં ટેકનિકલ સહારો મળતો નથી. માસિક ઇન્સેન્ટિવમાંથી રિચાર્જ અને ડેટા ખર્ચ કરવો પડે છે અને હજુ પણ કાયમી નોકરી, લઘુત્તમ વેતન મળતું નથી. તેમણે ચીમકી ઉચ્ચારી છે કે માંગણીઓ જો નહીં સ્વીકારાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, જેને લઈ ગ્રામ્ય આરોગ્ય સેવા અસરગ્રસ્ત થઈ શકે છે. નર્મદા જિલ્લામાં 500થી વધારે આશા વર્કર કાર્યરત છે. હાલ સુધી કોઈ સ્પષ્ટ જવાબ મળ્યો નથી. આ અંગે આરોગ્ય વિભાગ સાથે ચર્ચા ચાલુ છે. વહીવટીતંત્ર દ્વારા આ મામલે તાત્કાલિક પગલાંની અપેક્ષા હાલ તો આશા વર્કર બહેનો સેવી રહી છે.
તમે આજે આવેદનપત્ર આપવા આવ્યા, શું માંગણીનું આવેદનપત્ર આપવા આવ્યા છે?
સૌથી પહેલાં તો મારું નામ શેખ સલમા છે. હું અર્બન આશા તરીકે ફરજ ભજવું છું અને નર્મદા જિલ્લાની ગુજરાત આશા વર્કર ફેડરેશનની હું પ્રમુખ છું અને પ્રમુખ તરીકે આશા અને નર્મદા જિલ્લાની તમામ આશા બહેનોના જે પ્રશ્ન છે તે પ્રશ્નની રજૂઆત કરવા અમે સૌથી પહેલાં સીડીએચઓ સર પાસે ગયા જિલ્લા પંચાયતમાં અને ત્યાર પછી અમે લોકો આવ્યા કલેક્ટર ઓફિસમાં. કલેક્ટર શ્રી સરને અમે આવેદનપત્ર આપ્યું છે અને અમારી એટલી જ માંગણી છે સરકારશ્રી દ્વારા કે આશાનું શોષણ બંધ કરો, આશાનું લઘુત્તમ વેતન જાહેર કરો અને સરકારી કર્મચારી ઘોષિત કરો. અમારી એટલી માંગણીઓ લઈને અમે કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપ્યું છે. નમસ્તે.
તમારું નામ?
મારું નામ શેખ સલમા.
આજે તમે શાની માટે આવ્યા છો?
અમે આરોગ્યની અંદર કામ કરતી બધી આશા વર્કર બહેનો છે. અમારી અલગ અલગ વિવિધ પ્રકારની માંગણીઓ છે, એના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. પહેલાં તો અમે સીડીએચઓ સરને આવેદનપત્ર આપીને પછી અત્યારે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા આવ્યા છે. એમ અમને જે વેતન મળે છે એ ખૂબ જ ઓછા પ્રમાણમાં મળે છે. અમે જે કામ કરીએ છીએ એના કરતાં ખૂબ જ ઓછું અમને વેતન મળે છે. તો અમારી એવી માંગ છે કે સરકાર અમારો ફિક્સ પગાર કરે. જે આંગણવાડીઓને અત્યારે પગારમાં વધારો કર્યો છે, તો આંગણવાડી કરતાં પણ અમે ડબલ ગણી કામગીરી કરીએ છીએ, તો અમને કેમ એકદમ ઓછું વેતન મળે છે? તો અમારા પગારમાં પણ સરકાર વધારો કરે, અમારી કામગીરીને ધ્યાનમાં રાખીને વધારો કરી આપે એવી અમારી માંગણી છે.
આના પહેલાં માંગણી કરી હતી તમે?
ઘણીવાર અમે આવેદનપત્ર આપ્યા છે, પણ એનો કંઈ ઉકેલ નથી આવતો. તો અમને એવું લાગે છે કે અમારે હવે વારંવાર આવેદનપત્ર આપવું પડશે. અત્યારે અમને ઓનલાઈન કામગીરી કરાવવામાં આવે છે, ટેકોમાં એન્ટ્રી કરાવે છે, તો અમારી પાસે સારા મોબાઈલ નથી. તો અમારી એ પણ માંગણી છે કે અમને સરકાર મોબાઈલ આપે, સારામાં સારા મોબાઈલો આપે, તો અમે એમાં કામગીરી કરીએ અને અમારું જે વેતન મળે છે એમાં પણ વધારો કરી આપે.
તમારું નામ?
મારું નામ ગુણવંતીબેન અશોકભાઈ.
હોદ્દો?
આશા વર્કર છું, પીએચસી ડેડિયાપાડા, ચિગદા પીએચસીની છું, તાલુકો ડેડિયાપાડા.
ઓકે.